જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાના છે tikdi bhajiya. એટલા માટે આપણે ગોમમાં ગયા હતા અને ચણાનો લોટ લઈને આવ્યા છીએ અને બધા ભાઈઓ લોકેશનમાં પહોંચી ગયા. અને આપણે પેલી કહેવત નહીં કે આપણે ગુજરાતીઓને તો સ્પેશિયલ tikdi bhajiya ખાવાની મજા આવી જાય, અને અમે અમારે એન્જોય કરવાના છીએ. અને અમે અમારી લીલી વાડીએ ખેતરમાં આવી ગયા છીએ, બધા ભાઈઓ પહોંચી ગયા છે લોકેશન ઉપર. લેવડો હું તમને લઈ જાઉં.
તમે શું તાચી રહ્યા હો? લા આ લહણ ફોલો.
તો તા શું કરે? લોટ આયા ને હજી શું કરે તા?
આ એટલે કે લહણ ફોલો.
તમે શું કરતા એટલી કરે?
આ ડુંગળી તો વાટી નાખી, તમે દેખાતું નહીં લાગતું.
ઓહો હો, હું કરી રહ્યા બધું તમે?
આ
આ હું તાજી રહ્યા ભલાજી, આ લોટ લેવા ગયા હતા તમે ચોકન ગયા એટલે.
હા આવા તો કાં જાત તમે ભજન લારી વાળા તો જતા ને ખાઈ ના?
હોવે, ના ના આપણે બનાવવાના તો હું લ્યા ખાઈને આવું લ્યા. હજી પા મારા મન ગમતો છે આ tikdi bhajiya.
આ તારે
ચાલ આમ તું ડોહા ને તું ગાલ્યું છે યાર.
તમે બોલ બોલ કરો, શું બોલવાનું?
અલ્યા તમે જો આ લોટ બોટ લઈને આવ્યો ને તમે જબર વાઢી નાખ્યું યાર કોમકાજ.
લે તાર એ રવા દો.
તમારું કામકાજ ચાલુ કરી દો હેડો.
હા
આ તમારો ચાલુ કરી દેજો હજુ ફટાફટ મસાલો બનાવી
હા લોટ બધવા દોડો ફટાફટ, એટલે ટાઈમ છે ખાતા ખાધા ભેળા થઈ ગયું કે આવું.
લો ખોલી દો.
દો. ચા બનાવો, કારણ કે એક નંબર ઓમ
સેવા સેવા બનાવો એટલે હું વળી.
સ્વાદિષ્ટ એટલે સેવા એટલે કોઈ ખરાબ નહીં. પછી બનાવજો, પછી ભાવે નહીં.
એટલે ભલાજી હારા બનાવ્યું એમ વાત છે યાર.
હા હા ભૈયા
આપણે તો હવે નવરા થઈ ગયા એટલે બે રહેવાનું.
કોણ
આપણે પતે જો લહણ ફોલવા આલી દીધું પણ ટીકાવા મળ્યું.
લાવો તાર હેડો હવે લહણ ને મરચાં ને બધું.
હું આલું
ના પતી પતી
મરચાં તીખા નહીં
નહીં નહીં નાખો ને તીખા છે તો શું ફરક પડશે? શું કેવું
નાખી ગયા તા. લાવો લહણ લાવો.
લાવો.
લહણ થોડું ખોડવા દો કે લ્યા.
એમ નાખવા ડાય લે ઓલા આવજો.
એટલે ઉડો લ્યા, પણ શાંતિ રાખો કે.
અરે ઉડ્યું હું ભલા આદમી તમે.
લા બુધાલા મરચું મીઠું ના મરી પાવડર નાખો તમે.
શું છે નાખું? તો
એમાં તમને ખબર વધારે પડે.
તમે આવું મને નાખવા લો તો પણ સવારે ખબર પડે તમારે.
હવાની વાત આવું નાખી દો.
ચાલશે આટલું? લાવું
લાવો તમે
લો લાવ,
ના ના બસ લો, વધારે પડશે.
મેઠું એટલું ચાલશે.
તો મરચું નાખી દો એક ચમચી.
લો હડો, એટલે હાથમાં એટલે આમ ફાવો.
હા તમને સારી ખબર પડે.
એટલે આ તો બધાને ખબર પડે, આ તો ઘેર ઘેર ખબર પડે.
હા એ સાચી વાત. લાવો લાવો
મરી પાવડર ચેટલો નાખું કહો? એટલે તમે હાથમાં જોજો.
બસ.
લાવ, થઈ ગયું.
બસ હાલ દો.
કાઢી લો.
એ તો લઈ દે. લો,
પણ કરવું નહીં યાર. લો પકડો.
આખો પ્રોગ્રામ તમને આલ્યો હતો પછી અમારે અડાય જ ના કહું કેવું.
હા ભાઈ, હા ભાઈ
હવે તું હાલવાનું
લો પકડો.
થોડું બગાડ
તમે તાન શું વાર કરી તાન તમારે બેહવાનું નતું?
એ આપણને નહીં આવડતું.
બધા નાખો અડો ડુંગળી.
હા,
હવે
મરચું નાખ્યું? મરચું
નાખ્યું
નાખ્યું નાખ્યું,
નાસી નાસ્યું
એકદમ નાખ્યું.
ત્રણ ચાર નાખો, ત્રણ ચાર
પછી કેટલું નાખું
એક ચમચી ગરમ થઈ રહ્યું.
બોલજો.
નાખો. આ તો ડુંગળીનું જ છે, બોલજો એટલે. આ તો ડુંગળી જ છે. ટીકડું ટીકડી ટીકડી ટીકડી
ટીકડું એટલે આમ ખાવાનું છે, આમ મોન આલો થોડું.
ટીકડી ટીકડી
જણમાં તો ના ખાવાનું ટીકડું
ટીકડી લ્યા. બસ હવે ઉભા રહેજો.
નાખી દો તો ઉપર. શું કેવું? પોણી બોણી સર ને? હા, જોડે જ પડે. નાખું ડુંગળી?
ના પોણી વેડો હવે.
થોડું નાખો લે ડુંગળી હજી મારું એમ કેવું છે.
ડુંગળી નાખો કી એમની શું ખબર પડે?
આ ના પાડી યાર.
નાખો તમે તાર, આ તો બહુ ઓછી છે.
ભાઈ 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 બરોબર છે.
ના, થોડી નાખી દેવાય.
આવી દો તમે બધી.
ના ના, એટલે ઓછી પડે પછી નાખતા પા. શું કેવું ભાઈ, વધારે ના મજા આવે.
હા તો એમ કહું તાર હું.
આમ બોય બોય સડાવો ભાઈ, ના ફાવતું હોય તો પછી શું કેવું?
લાભ લે પારા ખોડા હું મારું કામ તો કરું. હળો મરચ ખોડું બેઠો બેઠો.
લો,
શું કેવું
સરસ.
છેલ્લે બોધ્યું કે નહીં?
પતી ગયું બુધાલાલ?
જઈ કહો તો ભૂખના મારે ડુંગળી ખાઈ પડો.
ભૂખ ના મારે
શું કેવું?
તમે જ્યાં આગળ પેલું કરી દો કેટલી કે સુલો બુલો હળગાઈને તેલ બેલ ગરમ કરવા મેલ દો.
હો બુધાલાલ તમે જ છો ને બેસી રહ્યા વગર.
એમ તો કોઈ ખબર નહીં પડે, પણ હું તો કહું હવે
સારું હડો તા,
તમે નવરા બેઠા હોય એટલે તમે કહો.
વાત સાચી. નરો બેઠો
તમને ખબર હે કે હવે થઈ ગયું તો હવે તો એ જઈને તળવાની તૈયારી કરવાની.
એમ નહીં બુધા આ હું કેવા ભલાજી નરો બેઠો એને નવ નવ હું જ તારો કોમમાં આપણો ધોન હોય અને નરવા બેઠા ને
હા હા અમે કોમ નહીં કરતા બે જણા. અને તમે હતા નહીં પા, તમે તો જોયા જ નહીં,
અમને તો ચો જુઓ જ છો તમે.
તમે જેટલું પાણી ચડાવશો ને એટલું એરિયા તમારા જ હોમાં પડશે.
જોયા જ નહીં તમે.
એના કરતી મારા સપોર્ટમાં બોલો ને તો સારું.
ભમા ભમાવું તો આવું નહીં જોતા ખોણિયું ખોણિયું
બુધાલાલ થઈ ગયું તેલ ગરમ?
હડો હડો યાર. હવે તેલે ગરમ થાવ.
એ હું આ લેબુ લેવા બેઠો હતી યાર, લેબુ નાખવું પડે અંદર.
હા હા, નાખો નાખો. અને પેલો સોડા નાખ્યા
સોડા હાર્યા ખોલ્યો ડબ્બો. તમે એવું કર્યું તા?
કોઈ ના, એમને ખાલી તેલ ગરમ થયું કે ના થયું જોતો હતો.
મસ્ત લોટ બાંધ્યો આમ તો. સ્વાદમાં ચેવા બનાવી.
જેવા બનાવે એટલે આપણે ભજીયા નહીં બનાવવાના.
એટલે ટીકડી પણ ખાવાની તો ખરા કે.
ઓહો.
ચાલો, તેલ તો ગરમ થઈ ગયું. જય ગણપતિ ભગવાન. આય.
જેઠાલાલ, ચડી કે નહીં?
હા, જુઓ ને, થઈ ગયું
ચડી ગઈ. અમે નાખો, મેલો આમાં. હવે બધા દાબી દો પેલી વાટચી કરી.
કમ્પ્લીટ હો.
બરાબર.
હવ
બસ
ગબ્બર બનો ટીકડી.
થઈ ગયું. કોઈ ના પાડતા બુધાલાલ.
ના પાડું.
નાખો આમાં. અને તેલ નેચો અંદર.
હાથે
હાથે નેચો. ગરમ એટલી ઘણા દબાઈ દો ફટોફટ.
પછી ઠરી જઈ ના તો
ના પછી ના મજા આવે.
બુધાલાલ પટી ગયા બધા?
હા હા,
લે આ તો હવે ટીકડી હવે તળવાનું ચાલુ કર દો. હળો હળો.
તમારે પટી ગયું?
હા પટી ગયું.
લે
અગર પતાવી દો.
તાણે ભૂખના મારે બધું પટાવવું પડે.
તમે આવડી ગયું ખરા તમને એમ ને?
કેટલી ઘણા ના આવડે તાન.
સારું હાલો. ફેવર તારો હવે આ તો કોઈ વધારે નહીં પેલું કરવાનું.
રમતું ડોહા કળાઈ આમ લાવો કો મકા કળીઓ મકા લાવો કે યાર, કેવી બનાવી શકો તાના પછી યાર.
સરસ સરસ, પણ જે વસ્તુ મેન આવી નહીં યાર.
ઓય પેલા ટીકડીની શું કેટલી વાર છે લે હોય. કળી કેવી બની?
પીવી પીવી.
આપણે બનાવી છે વાત,
એટલે એ જો કે આને ડબ્બો બનાવી દીધી રે.
કરે બનાવી લે.
આપણે બનાવી તાણ યાર.
હવે બનાવી સમજ
કેવી બની કોણ માં ચાચીન
સમજ હવે ખાઈએ હેડો. હાજી ભાઈ એ દેખ બતાય નહીં.
આવ
ચાલુ થઈ ગયું.
તમારે તો તમારી તો ખબર હતી મને.
ભૂખ લાગી વાત કરો.
મિત્રો, આજે આપણે ટીકડી ભજીયા બનાવ્યા છે અને આમ ખાવાની મને માતાના તમે જો એવી મજા આવે છે. અને આ વાયરો અત્યારે ભમ ભમાટ ચાલુ છે અને એક બાજુ આ કળી બળી મજા આવી છે ખાવાની હો.
મિત્રો, ટીકડી તો એકદમ સુપર બની છે અને કઢી અમે બેને એક નંબર બનાવી, કારણ કે આમ લાગે છે ને પીવાની, જેમ આપણે પાટણ ખાઈએ ને એવી.
ટીકડી એટલે એક નંબર બની છે.
મિત્રો, આ ટીકડી એટલે ગુજરાતીઓની પહેલી પસંદ કહેવાય અને આજ અમે આ ખેતરમાં બનાવીએ અને કોઈ ખાવાની મજા આવે સુપર.
સુપર.